તો દ્વારકામાં ગોમતી નદીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું. મહત્વપૂર્ણ સમાચાર દ્વારકાથી કે જે દ્વારકામાં ગોમતી નદીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. નદીના સામેના કાંઠે ચાલીસ લોકો ફસાયા હતા, જ્યાં પંચકુઈ વિસ્તારમાં ગયેલા લોકો ફસાઈ ગયા હતા. ત્યારે ફાયર વિભાગ દ્વારા સ્થાનિક બોટની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યું. જ્યાં ગોમતી નદીમાં જોખમી રીતે સવાર થાય છે લોકો, ત્યારે નદીના સામે કાંઠે જતા અવારનવાર ફસાય છે લોકો. જ્યાં નદી પાર કરતા સમયે દુર્ઘટના બને તો જવાબદાર કોણ? તો કહી શકાય કે મહત્વપૂર્ણ સમાચાર સામે આવે છે દ્વારકાથી કે જ્યાં દ્વારકામાં દ્વારકામાં ગોમતી નદીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ, કે જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. આ ટીવી સ્ક્રીનના દ્રશ્યો જે છે દ્વારકાની ગોમતી નદીના, કે જ્યાં લોકો જીવના જોખમે નદી પસાર કરી રહ્યા છે. તમે ટીવી સ્ક્રીનના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં નદીના સામે કાંઠે જે કહી શકાય પંચકુઈ વિસ્તારમાં ગયેલા લોકો ફસાઈ ગયા છે, કે જ્યાં તેઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો ફાયર વિભાગ દ્વારા સ્થાનિક બોટની મદદથી તેઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જ્યાં ગોમતી નદીમાં જોખમી રીતે લોકો પસાર થઈ રહ્યા છે. તો ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં ગોમતી નદીમાં લોકો પસાર થઈ રહ્યા છે અને તેઓનું જે ફસાઈ ગયા હતા જે લોકો, તેઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.